વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 એકમ 8 સંમેય સંખ્યાઓ, તેમાં ઉદાહરણ 1થી 5 તથા પ્રયત્ન કરો પેજ નંબર 124થી 130નું સોલ્યુશન જોઈશું, બરોબર? તો સૌથી પહેલાં આપણે પ્રાકૃતિક સંખ્યાઓ વિશે જાણીએ, બરોબર? તો એ જોઈએ કે 1, 2, 3, 4 એ પ્રાકૃતિક સંખ્યાઓ છે અને પ્રાકૃતિક સંખ્યાઓની ગણતરીની સંખ્યાઓ પણ કહે છે અને પ્રાકૃતિક સંખ્યાઓનો દર્શાવવાનો સંકેત એન છે, બરોબર? પછી પ્રાકૃતિક સંખ્યા પછી પૂર્ણ સંખ્યા હોય, બરોબર? અને એની શરૂઆત 0થી થાય, 0, 1, 2, 3, 4થી અનંત સુધી એ પૂર્ણ સંખ્યાઓ છે અને પૂર્ણ સંખ્યાઓ દર્શાવવાનો સંકેત ડબલ્યુ છે, બરોબર? એના પછી આગળ જોઈએ આપણે તો પૂર્ણાંક સંખ્યાઓ આવે અને ઋણ પૂર્ણાંકો 0 અને ધન પૂર્ણાંકો એ પૂર્ણાંક સંખ્યાઓ છે. પૂર્ણાંક સંખ્યાઓ દર્શાવવાનો સંકેત ઝેડ છે, બરોબર? અને પછી આપણે છેલ્લે જે આપણે ભણવાનું છે એ સંખ્યા આવે છે સંમેય સંખ્યાઓ અને પૂર્ણાંકોની સાથે ઋણ અપૂર્ણાંકો અને ધન અપૂર્ણાંકો લેતા સંમેય સંખ્યાઓ બને છે. સંમેય સંખ્યાઓ દર્શાવવાનો સંકેત ક્યુ છે, બરોબર? તો હવે આપણે પ્રયત્ન કરો પેજ નંબર 124 ઉપરનો એક દાખલો જોઈએ કે નીચેની ખાલી જગ્યાઓ ભરો, બરાબર? એમાં 5/4 છે. હવે એક બોક્સ આપે છે અને નીચે લખેલા છે 16. તો એમ કહે છે કે બોક્સમાં શું આવે? તો આપણે અહીં જોવાનું કે 4ના ઘડિયામાં 16 ક્યારે આવે? તો 4ના ઘડિયામાં 16, 4 4 16 આવે, એટલે કે વચ્ચે 4 છે, તો ઉપર પણ 4 જ લેવાના, કે 5 4 કેટલા થાય? તો 20 થઈ જાય. આ રીતે આવશે, બરાબર? ચલો આગળ જોઈએ. હવે આપણે 25 આપેલા છે અને નીચે આપેલું છે આપણને બોક્સ. બોક્સમાં શું આવશે? તો 5ના ઘડિયામાં 25 ક્યારે આવે? તો પાંચે પાંચે 25, એટલે વચ્ચે 5 આવે તો નીચે પણ 5 જ લેવાના, તો 5 4 કેટલા થાય? 20, તો નીચે 20 આવશે. બોલો, ખબર પડી ને? છે ને એકદમ ઇઝી, બરાબર? ચલો આગળ જોઈએ. હવે ઉપર -15 છે, એટલે ઉપર માઇનસ છે તો નીચે પણ માઇનસ જ આવવાના, એ વાત તો ફાઇનલ છે, બરાબર? બીજું કે ઉપર 15 ક્યારે આવે? તો 5 તાલી 15, તો 3 વડે ગુણવા પડે, તો નીચે પણ 3 વડે જ ગુણવાના, 4 તાલી 12, પણ -12 આવશે. શું આવશે? -12, બરાબર? આગળ જોઈએ પછી આપણે -3 છેદમાં 7 છે. હવે ઉપર બોક્સ છે અને નીચે 14 છે, તો આપણને એમ કહે છે કે 7ના ઘડીએ એમ 14 ક્યારે આવે? તો 7 દુ 14, તો 2 વડે ગુણે એમ, તો ઉપર પણ 2 વડે જ ગુણવાના, 3 દુ 6, એટલે પણ -6 થશે, બરાબર? ચલો આગળ જોઈએ. હવે આપણે 9 આપેલા છે. પહેલાં તો આ માઇનસ છે અને આ પ્લસ છે, એટલે એનો અર્થ શું થાય કે માઇનસ પ્લસ ક્યારે થાય? તો ફરીથી નહીં માઇનસ વડે ગુણવામાં આવે તો જ એ પ્લસ થાય, એટલે કે આપણો જે ગુણાકાર છે એ માઇનસમાં છે, બરાબર? 3ના ઘડે એમ 9 ક્યારે આવે? 3 તાલી 9, એટલે કે -3 જોડે ગુણેલા છે ત્યારે જ એ -3 છે એ +9 થઈ ગયા છે, બરાબર? તો નીચે -3 વડે ગુણીએ તો -3 વડે ગુણીએ તો 7 તાલી 21, પણ કેવા થશે? તો -21 થશે, બરાબર? ચલો આગળ જોઈએ. ઉપર -6, અને નીચે 21 આપેલા છે, બરાબર? તો અહીંયા જોઈએ 7 દુ 14 થશે. કઈ રીતે? કારણ કે 3ના ઘડિયામાં ક્યારે 6 આવે? તો 3 દુ 6 થાય, એ રીતે 7 દુ 14 થશે. આગળ જોઈએ આપણે દાખલા નંબર 2 આપેલો છે આપણને કે નીચેનામાંથી કઈ સંખ્યાઓ ઋણ સંમેય સંખ્યાઓ કે ધન સંમેય સંખ્યાઓ છે તે જણાવો, બરાબર? તો આ રીતે આપણને એક સંમેય સંખ્યાઓ આપેલી છે બધી જુદી જુદી જાતની, અને આપણને એક કોષ્ટક દોરવાનું છે આવો. એમાં અહીંયા પહેલાં લખવાનું છે ધન સંખ્યાઓ, બીજું લખવાનું છે ઋણ સંખ્યાઓ અને છેલ્લે શૂન્ય, બરાબર? હવે જો આમાં પહેલી છે ને આ માઇનસ છે એટલે કે ઋણ છે, એટલે આને આપણે ઋણમાં લખીશું, બરાબર? પછી આ કેટલા છે? આમાં ઋણ એ નથી એટલે માઇનસનું ચિહ્ન નથી, બરાબર? તો આને આપણે ધનમાં લખીશું 5 છેદમાં 7. અહીંયા માઇનસનું ચિહ્ન છે એટલે આને આપણે ઋણમાં લખીશું 3 છેદમાં -5, બરાબર? આ 0 છે એટલે કે શૂન્ય, એટલે શૂન્ય અહીં આવશે, બરાબર? ચલો અહીંયા 6 છેદમાં 11, એમાં માઇનસનું ચિહ્ન નથી એટલે એને આપણે ધનમાં લખીશું, બરાબર? અને અહીંયા જો 2 માઇનસ છે એટલે માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ થઈ જાય, એટલે આ ધન સંખ્યા જ કહેવાય, એટલે આને આપણે ધનમાં લખીશું, બરાબર? તો અને બરાબર આ રીતે આપણે વર્ગીકરણ કરવાનું રહેશે. હવે આપણે આગળ જોઈએ, બરાબર? આગળ આપણે એક ઉદાહરણ એક આપ્યું છે પેજ નંબર 127 ઉપર કે -45 અને છેદમાં 30ને પ્રમાણિત સ્વરૂપમાં લખો, બરાબર? તો આપણે જોઈએ તો પહેલાં આ રીતે -45 અને છેદમાં 30 લખીને એના અવયવ પાડીએ, એટલે કે 15 તાલી 45, એટલે કે માઇનસ છે તો માઇનસ, અને 15 દુ 30, 15 15 ઉડી જાય તો ઉપર શું વધશે? તો ઉપર -3 વધશે અને નીચે વધશે 2, બરાબર? તો આ એનું પ્રમાણિત સ્વરૂપ કહેવાય. પ્રમાણિત સ્વરૂપ એટલે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ પણ શોધી શકાય છે એવું કહી શકાય, બરાબર? ઉદાહરણ 2માં જોઈએ આપણે પહેલો દાખલો તો 36, તો આપણને ખબર છે કે 12 તાલી 36 અને 12 દુ 24, 12 12 દૂર થઈ જાય એટલે જવાબ આવશે -3 છેદમાં 2 જ, બરાબર? આ માઇનસ આપણે ઉપર લઈ લેવાનું રહેશે અંશમાં, બરાબર? હવે જોઈએ આપણે -3 તો એમને એમ જ લખીએ, પણ 3ના ગણીએ એમ 15 આવી જાય. ક્યારે આવી જાય? તો 3 5 15, બરાબર? એટલે 3 3 પણ ઉડી જશે અને જવાબ માઇનસ માઇનસ પણ પ્લસ થઈ જાય, એટલે અંશમાં 1 વધે અને છેદમાં 5 વધશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ. દાખલા નંબર 3 છે, પ્રયત્ન કરો, પેજ નંબર 127 ઉપર છે કે પ્રમાણિત સ્વરૂપમાં મેળવો. તો -18 અને 45, તો શું કરવાનું? તો ભાગ પાડી દેવાના, 9 દુ 18 અને 9 5 45, બરાબર? શું ઉડી જશે? 9 9 ઉડી જાય એટલે જવાબ આવે -9 9 ઉડી જાય એટલે -2 છેદમાં 5 જવાબ આવશે, બરાબર? હવે શું કરવાનું આગળ? તો 12 -12 છેદમાં 18 છે તો આપણે એના બે ભાગ કરે, બરાબર? 6 દુ 12 અને 6 તાલી 18, ફરીથી આપણે 6 6 દૂર કરીશું એટલે જવાબ શું આવશે? -2 છેદમાં 3 આવશે. આ રીતે પ્રમાણિત સ્વરૂપમાં મેળવી શકાય છે. હવે આગળ જોઈએ આપણે શું -4 છેદમાં -9 અને -16 છેદમાં 36 એ સરખી સંમેય સંખ્યાઓ છે? આવું એક ઉદાહરણ આપણને આપેલું છે. તો આપણે જોઈએ આપણે કે -16 છેદમાં 36 આ બંનેના અવયવ પાડીએ આપણે તો પહેલાં શું થાય? તો -4 ગુણ્યા 4 એટલે 4 4 16 અને 9 4 36, બરાબર? 4 4 ઉડી જાય તો જવાબ શું આવે? -4 છેદમાં 36, 9, સોરી 9 વધશે ને, -4 9. પણ આ પણ એ જ છે, જો 4 છેદમાં 9, 4 છેદમાં 9, આ માઇનસ, તો એક તો માઇનસ હોય એટલે ઋણ કહેવાય જ, એટલે આ બંને સરખી જ કહેવાય. એટલે આપણે એવું કહી શકીએ છીએ કે હા, બંને સરખી સંમેય સંખ્યાઓ છે, બરાબર? હવે આગળ જોઈએ. હવે આપણે અહીંયા દાખલા નંબર 4 આપેલો છે કે -5 છેદમાં 7 અને -3 છેદમાં 8ની વચ્ચે આવતી 5 સંમેય સંખ્યાઓ શોધો. આવી રીતે કોઈ હોય તો પહેલાં આપણે એને આ રીતે લખી દેવાનું, -5 છેદમાં 7 અને -3 છેદમાં 8, બરાબર? હવે શું કરવાનું છે? તો આપણે જો વચ્ચે 5 સંખ્યાઓ શોધવાની છે. તો આપણે જો પહેલાં તો છેદ સરખો નથી, જો બંનેનો છેદ સરખો કરી દેવાનો, કોઈ પણ એ પહેલું કામ છેદ સરખો કરવાનું. એટલે આપણે જો ઉપર આપણે 8 લઈ લઈએ અને નીચે આપણે 7 લઈ લઈએ, એટલે છેદ અલ્ટરનેટિવ ગુણાકાર કરી દેવાનો. આ 8 છે એ ઉપર ગુણાકાર કર્યો અને આ 7 છે નીચે ગુણાકાર કર્યો, બરાબર? હવે શું થયું? તો જો 8 પંચું 40 માઇનસ 40, 7 અઠ્ઠું 56, બરાબર? ઉપર શું થશે? 7 તાલી 21 માઇનસ 21 અને 8 સત્તુ 56. હવે જુઓ તમે 21 અને 40 વચ્ચે 5 સંખ્યાઓ આવે છે તો ઘણી બધી આવી જાય, બરાબર? તો એમાંથી લખી શકાય. તો આપણે લખવાનું હવે -5 છેદમાં 7 અને -3 છેદમાં 8ની વચ્ચે આવતી 5 સંખ્યાઓ ગમે તે લખાય, પણ 21 ના લખવાના, 40 નહીં લખવાના, એના વચ્ચેની સંખ્યાઓ લખવાની, બરાબર? તો કઈ આવે? તો 22 આવે, 21 પછી 22 છેદમાં 56, 23 છેદમાં 56, 24 છેદમાં 56, 25 છેદમાં 56, 26 છેદમાં 56, એમ છેક સુધી ચાલુ રહે. તમારે જેટલી લખવી હોય એટલી લખાય, 39 સુધી તમે લખી શકો છો, બરાબર? આગળ જોઈએ હવે આપણે. ચલો જો મેં આટલી તો લખી જ છે, તમને બતાવો 29 છેદમાં 56. આના સિવાય આગળ છેક 39 સુધી તમે ગમે તે બી લખી શકો છો, બરાબર? આગળ જોઈએ હવે આપણે -2 અને -1ની વચ્ચે 3 સંમેય સંખ્યાઓ લખો, બરાબર? તો જો પહેલાં આપણે આ રીતે -2 લખીશું, પછી -1 લખી દેવાનું છે, બરાબર? હવે શું કરવાનું? તો આપણે જો વચ્ચે આવતી 3 સંખ્યાઓ શોધવાની છે. એટલે આપણે પહેલાં જો 2 અને 1 વચ્ચે તો 1 જ આવે, બરાબર? 1 પણ ના આવે, પણ હવે 2 વડે ગુણીએ તો 2 દુ 4 થાય અને 2 એકા 2 થાય, એટલે 4 અને 1 વચ્ચે, અરે 4 અને 2 વચ્ચે 3 જ આવે ખાલી. 3 વડે ગુણીએ તો 3 દુ 6 થાય અને 3 એકા 3 થાય, તો 3 અને 6 વચ્ચે 4 અને 5 2 જ આવે, એટલે આપણે એ પણ ફેલ. તો આપણે હવે 4 વડે ગુણીએ તો એમાં જવાબ મળી જશે. જો બરાબર શું કરવાનું છે? 4 વડે ગુણીએ તો જો તમે 4 દુ 8 માઇનસ 8 અને 4, 4 એકા 4 માઇનસ 4 અને 4, બરાબર? હવે -2 અને -1 વચ્ચે આવતી 3 સંમેય સંખ્યાઓ કઈ થશે? તો અહીં જોઈએ આપણે કઈ, તો 4 પછી -5 છેદમાં 4, -6 છેદમાં 4 અને -7 છેદમાં 4, આ આપણો જવાબ થશે, બરાબર?
આગળ જે પેટર્ન મુજબ ચાર વધુ સંખ્યાઓ લખો, તો એક અહીંયા આ એક પેટર્ન આપેલી છે. પહેલાં આ પેટર્ન આપણે સમજવી પડે, બરાબર? ઉપર તો લાઇનસર જ છે. જો -1, -2, -3, -4, તો લાઇનસર જ રહેશે. -5, -6, -7, -8, એમ લાઇનસર રહેશે. નીચે શું છે? તો ત્રણ પછી છ, છ પછી નવ, નવ પછી 12, એટલે ત્રણનો ઘડિયો છે. ત્રણ દુ છ, ત્રણ ચાર નવ, ત્રણ ચાર 12. તો એ ઉપર જોઈએ તો પહેલાં -5 આવે અને નીચે શું આવશે? ત્રણ ચાર 12, તો ત્રણ પાંચ 15 આવશે, બરાબર? આગળ જોઈએ, હવે -5 છે તો ઉપર શું આવશે? -6, બરાબર? એક જ મિનિટ, -6 આવશે, બરાબર? અને નીચે શું આવશે? તો અહીં જો ત્રણ પાંચ 15 હતું ને, તો અહીં ત્રણ છ કેટલા આવશે? ત્રણ છ 18 આવશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ. હવે જો અહીં -6 હતા તો હવે શું આવશે? -7 આવશે, બરાબર? અહીં ત્રણ છ 18 હતા તો હવે શું આવશે? ત્રણ સાત 21 આવશે, બરાબર? હવે જો અહીં -7 હતા તો પછી શું આવશે? -8 આવશે. તો ત્રણ સાત 21 હતા તો ત્રણ આઠ 24 આવશે. આ રીતે ચાલુ જ રહેશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો તમને જો ગમે હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ, લાઈક કરજો અને શેર પણ કરજો. Okay, bye.